સુરતના લિંબાયત ગોવિંદનગર ખાતે મૂર્તિ વિવાદને લઈને હિન્દુ સંગઠનો દ્વારા લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. લિંબાયતના ગોવિંદનગર ખાતે મૂર્તિ ચોરીને લઈને હિન્દુ સંગઠનો દ્વારા જમીન માલિક પર ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા.
લિંબાયતમાં મૂર્તિ વિવાદના કારણે હિન્દુ સંગઠનોનો પોલીસ સ્ટેશન ખાતે વિરોધ પ્રદર્શન કર્યું હતું. ઘટનાના સંદર્ભમાં ગોવિંદનગર સ્થિત એક પ્લોટ પર મૂકવામાં આવેલી હનુમાનજીની મૂર્તિ ચોરી ગઈ હોવાનું ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી છે. આ પ્લોટના માલિક સાથે મૂર્તિ મૂકવાના મામલે પહેલા પણ વિવાદ થયો હતો. વિરોધ પ્રદર્શન કરી રહેલા હિન્દુ સંગઠનોના પ્રતિનિધિઓએ આરોપ મૂક્યો હતો કે જમીન માલિકે જ જાણીબુજીને મૂર્તિ દૂર કરવાનો આદેશ આપ્યો હતો. તેમણે મૂર્તિની ચોરીને ધાર્મિક ભાવનાઓને આઘાત પહોંચાડનારી અને સમુદાય વચ્ચે તણાવ સર્જનારી કાર્યવાહી ગણાવી. હિન્દુ સંગઠનોએ પોલીસને ચોરી ગયેલી મૂર્તિ શોધી કાઢવા અને દોષિતો પ્રત્યે કડક કાનૂની કાર્યવાહી કરવાની માંગ કરી છે. તેમણે આ બાબતમાં જમીન માલિક સામે પણ કાર્યવાહીની માંગ કરી હતી.
મારું નામ વિશાલભાઈ ભરવાડ છે. હું સુરત બજરંગ સેના ઉપાધ્યક્ષ છું અને ઘટના ગોવિંદનગર લિંબાયત વિસ્તારમાં બની છે, જે જગન્નાથ બાલાજીનું મંદિર છે. તે ઘટનામાં બિલ્ડર દ્વારા મંદિરનો કબજો કરવામાં આવે છે ધીરે ધીરે અને ત્યાં વોચમેન બેસાડવામાં આવે છે. અને અમને એવી માહિતી મળી છે કે મંદિરમાંથી મૂર્તિ પણ ગાયબ કરવાના હતા. તો અમે 4 દિવસ પહેલાં પીઆઈ સાહેબને રજૂ બી કર્યું હતું, રજૂઆત કરી હતી કે અમારી મૂર્તિનું સાહેબ ધ્યાન રાખજો, મૂર્તિ ગાયબ થવાની અમને વાત મળી. સાહેબે કીધું તમે બે ઝીઝક રહો, કંઈ નહીં થાય. પણ અમને કાલે પરમ દિવસે જાણવા મળ્યું કે મૂર્તિ રાતોરાત ત્યાંથી ચોરી થઈ ગઈ છે. એટલે એના વિરોધમાં અમે આવ્યા હતા અને કાલે પણ અમે પોલીસ સ્ટેશન હતા, પણ જે ફરિયાદ કરવા આવેલા એ લોકોને લગભગ 6થી 7 કલાક ડિસ્ટાફ ચોકીમાં બેસાડી રાખેલા અને ફરિયાદ લીધી નહીં હતી. તો હવે આજે અમે બજરંગ સેના દ્વારા અને બીજા હિન્દુ સંગઠનો દ્વારા અહીંયા લિંબાયત પોલીસ સ્ટેશનમાં વિરોધ પ્રદર્શન કરીએ છીએ કે અમારી એફઆઈઆર ફાટવી જોઈએ.
જો આગામી સમયમાં તમારા આગામી નહીં ફાટે તો શું થશે?
આગામી સમયમાં અમારે જો એફઆઈઆર નહીં ફાટે તો અમે આનાથી વધુ સંખ્યામાં કલેક્ટર સાહેબ પાસે જવું અને કમિશનર સાહેબ પાસે જવું.
કોણ બિલ્ડર છે અને
બિલ્ડરનું નામ છે વિષ્ણુભાઈ દોરીવાલા કરીને છે, જેણે 30-35 વર્ષ પહેલાં સોસાયટી પાડીને વેચી દીધી હતી અને હવે એ જગ્યા સીઓપીમાં હતી અને એમાં એ પારસી સમાજ દ્વારા એ જગ્યામાં 500 વાર જગ્યા મંદિરના ટ્રસ્ટને આપેલી હતી અને જે બીજી 200 વાર જગ્યા છે એ મંડળી દ્વારા વેચાતી ખરીદેલી હતી. એ જગ્યા પણ બિલ્ડરે હડપી લીધી છે અને જે 500 વાર જે દાન આપી હતી પારસી સમાજે એ બી બિલ્ડરે હડપી લીધી છે. હવે જગ્યાના ભાવ વધી ગયા છે તો બિલ્ડરને લાલચ વધી ગઈ છે.